તો હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ મજામાં જ છે. વિડીયો થોડોક મોડો ચાલુ કર્યો, પણ હું હાલો રે રે ને અઘડી ચાલુ કરીએ. હજી ઉઠે ને બસ જો ચા પાણી પીએ લીધા, ઉઠ્યા તો મોડા અને ચા પાણી પીએ, કામ બામ કરે ને ફ્રી થઈ ગયા ને એવી તડકાનું કંઈ ઉકલતું ને, ખાવાની કંઈ મરજી થતી ને, એ થાય કે હાવ તડકાનું કંઈ ન ખાઈએ. તો અટાણે આગળ જો નીતા કહે કે મમ્મી મેગી કરીએ તો મેગી ખાઈએ એ કે, તો મેગી કરવાનો વિચાર કરીએ. તો જો નીતા મેગી લઈને આવી તો મેગી કરી લઈએ ને તો પછી મેગી ખાઈએ. બીજું તો અટાણે તડકાનું કંઈ મરજી નથી થતી. ને આગલા વિડીયામાં તમને દેખાડ્યા હતા રોલ બનાવવાનો રોટલી લેવી હતી, પણ એણે જે ફેનીર આવે એ નાખવાનું લીધું હતું પણ નાના પડ્યું રહ્યું, એટલે પછી રોલ બોલ કંઈ બનાવ્યા નહોતા, એની પીડ્યા રહ્યા, નકર તમારે બનાવવા તો વરે પાછા માર્કેટેથી લેવે. અને એ એક આજ બનાવ્યું કદાચ સાંજી. થોડાક લુગડા હતા તો એ ધોવાઈને સૂકવી દીધા, નવા નવા હતા એ, બાકી તો જૂના તો ધોવાઈ ગયા હતા. તો એવું હે બધું અટાણે. અને એક પાર્સલ મગ્યું હતું મારી ભાત્રીજી હારું સણિયાસોરી, તો એ સણિયાસોરી એવી મસ્ત આવી. નીતાની સણિયાસોરી જોઈને મગવી હતી, પહેલાં મગવી હતી પછી ટૂંકી આવી હતી, પાછી રિટર્ન કરાવી હતી અને પાછી મગવી એક આવી તો એ મસ્ત હે. તો પાછી બીજી મગવી બીજી હારું, તો એ ફોટો હું તમને મોકલી, બહુ મસ્ત હે સણિયાસોરી.
બતાડી મોકલી.
હા બતાડી, સોરી હો ભૂલ થઈ ગઈ. તો બસ જે એવું હે તો એ હું આમાં ઓલું કરી ફોટો મૂકી દે તો તમે બધા જોજો ને કેવી હે એ કીજો. એ ભરતની છોકરી હારું ચોથા નંબરની હે ને એને હારું મગવી, મને એવી ગમતી હતી તો મેં કહું હાલો એ મગવે દા. નીતા હારું મગવી ને તે તો એ કહેતી હતી ફૂઈ મારે લેવી મારે લેવી. હું કા વાંધો ને હાલું કહું તોણે મગવે દે હું કા. તો એ પૂગી આવી. તો આગળ એનો ફોટો આવ્યો હતો તો મેં જોયો તો મસ્તી નહીં અસલ ને ભેગી પોલકું કવડીને હીવરાવું નથી પડે, એ ત્યારે આવ્યું એ હે તે વાંધો નથી આવે એ. તો બપોરા કરવા, બપોરા કરે ને મારે મોડે રૂક જવાનું હે બહાર, તો રૂંઢાક ઢુકડી ઈ જાય. હમણાં તો કાગરિયાને વાહ ધડા પડી બોલે, તો એમાં અડિયા પાટી હે. નિર્મલની લાયસન્સ કઢાવું તે લાયસન્સને વાહે ને બીજા કાગરિયા ને આ ને તે એમાં ટાણું જાય ને તડકા એવા જ પડે, એકદમ બહુ જ તડકા પડે. ને હમણાં બધાય જાજુ કોમેટું આવે આવવા માટેનું બહુ પૂછે, પણ હમણાં બીજી કોઈ વેકેન્સી ખુલી ને એટલે કોઈ ચાલુ ને એટલે આવવાની અહીં એલું હે.
નકર વૈસારે તો બહુ ખુલ્યું હતું એટલે બહુ જ ચાલુ હતું, પણ હમણાં વરે પાછું જરાક થોડુંક ઓછું હે. અને વૈસારે જો હમણાં આબ ખુલીએ તો તમારે બે ત્રણ મહિના તો પાછું આવવાનું હાવ બંધ રહીએ. આબ ખુલે ને એટલે વીજા ન નીકળે. એટલે જો આબ ખુલીએ ને કે આવતા મહિને ખુલવાનું, તો જો આવતા મહિને આબ ખુલીએ એટલે તો વીજાનું બે ત્રણ મહિના પછી હાવ ધબલક થઈ જાય, પછી કોઈ વીજા નીકળીએ નહીં. એટલે આબ ખુલ્યા મોરજી પૂગે આવ્યા એ પૂગે આવ્યા અને રિયા એનો પછી વરે બે ત્રણ મહિને પાછો વારો આવે. ઘણાય પૂછતા હોય કે અમારે જે નેતા આવી નેતા આવી ને જે આવવું ને, તો ઝીણી આપ ખુલ્યા મોર વીજાઓ આવે જાય ને એ આવે જાય. બાકી આપ ખુલે ગયા એટલે તો પછી બે મહિનાનું ખુલે તો બે મહિના પાછી ઓલી વીજાઓનું નીકળે, મહિના દિન ખુલે તો મહિનો દીનું નીકળે. તો એવું હે બધુંય. તો હાલો એ હે ને મેગી કરે ને મેગી ખાઈ લે, પછી આગળ આગળ પાછા મળ્યા. ને મને એક વસ્તુને હારો હાસણ યાદ આવી પાછી કે મેં એક દી એક આગલા વિડીયામાં કીધું હતું કે એવી કઈ દાર હે કે આપણી રોટલી ભેગી ન ખાઈ શકીએ. તો એનો મણી એટલા જણા વ્યૂ જોવે એમાં કોઈ કંઈ રિપ્લે ન આપ્યો, કંઈ જવાબ ન આપ્યો. તો કાં એટલા જણા જોવે એમાં કોઈની ખબર નથી કે આપણી રોટલી ભેગી કે રોટલા ભેગી અથવા કઈ દાળ ન ખાઈ શકીએ. તો આ બીજી ફેરે રિટર્ન મૂકા, જો કોઈની ખબર હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ દાળ હે આપણી રોટલી કે રોટલા ભેગી ન ખાઈ શકીએ. હાલો હે ને અટાણે વાગ્યા પાંચ અને એવું હે ને યારાની તૈયારીઓ કરાવી હતી, એટલે આજ થોડુંક અલગ બનાવવાનું હતું એટલે વેલેરું જરાક નીતા અહીંયા આદરણ નાખી દીધું. તો આમાં એની બટેટા બાફા મૂકી દીધા. આપણે થોડુંક ઉથલ પાથલ થઈ ગયું એટલે ન મેળ આવ્યો, એટલે પછી આ કરવું પડ્યું. કાલે હું પનીર લેવી હતી પણ પનીર નાના જ ભૂલે ગઈ, ખબર નથી કાં પડ્યો રહ્યો અહીં કંઈ, એટલે પનીર ઘેર અગડી જોયું તો નીકળ્યું નહીં. પછી રોલ બનાવવા હતા તો રોલમાં બટેટા બાફા મૂકી દીધા, નકર અડધા બટેટાવાળા ને અડધા પનીરવાળા બનાવવા હતા, પણ હવે ખાલી આપણે બટેટાવાળા બનાવીએ. તો હજી બનાવવા તો હાલો અટાણે એ રોટલીઓ મોરે તૈયાર કરી લઈએ. તો જો હે ને રોટલી હે એવડી એવડી રોટલીઓ આવે એક એક, તો આમાં પા કેટલી રોટલી આવતી હોય, પાંચ આવે લગભગ લખલે. તો આ રોટલી હે ને એને કાપે ને કટકા કરી નાખે, આ પાંચ પીસ આવે. જો આ પાંચ જ રોટલી હે એવડી એવડી. તો આને પહેલાં હું કાપેલા ને પછી આપણે રોલ ભર્યો. તો જાણે આ રીતના કરે ને મોટી મોટી હોય એટલે પહેલાં આને કાપેલી આપણે. તો એને હાલો પહેલાં આને આપણે કટિંગ કરી લઈએ. કે કે હોય તો પાંચ રોટલી પણ આમાં થાય મલક રોલ, અને કટકા કરીને ઓલું કરીએ ને એટલે.
તો નીતા મને કહે કે મમ્મી કે હું બટેટા બાફા મૂકી દઉં ને તું મને રોટલી કટિંગ કરી દે કે, પછી કે હું ભરે ને કરે તો હું લે કે. એટલે એ તો નીતાય કરેલી, એ તો એને આવડે ગયા, પણ આજ નીતાની ફેવરેટ વસ્તુ નેત બાય મિસ્ટેકથી પેલું થઈ ગયું, ભૂલાઈ ગઈ. એટલે લક્ષકતા
સિટી મોલી છે, કારક જડે ને કારક ને જ જડતી ને ઓલામાં જડતાય ને.
ને જ જડતી નીતા કે ઘોર્યો તો લેવાય જાવું ને ઓલે ફેર એમ લેવા હતા પણ નો કોઈની ભાઈવા. એટલે પછી કે મને કે મમ્મી એવી કે ઘોર્યો કે લેવા નથી જાવું કે, ને વાંથી હું લેવી હતી અસલ હતા. તો જો આમાંથી આટલું આ એક થયું, હજી આમાંથી બધી આ થાય એટલે મુલક રોલ થાય. એક ફેરામાં તો આ ડૂકે નહીં, વધે જ વાર ફેરે. એટલે બે ફેરે અમે કરીએ, એક ફેરે હાંજી કરીએ ને એક ફેરે પાછા બીજે ત્રીજે દી કરીએ. તો આજ નીતા કાલે ને કાલે જ કરવા હતા, પણ પછી કાલે આરામ કર્યો ને કે જાય હે કે સિટી મોલે લે આ લે આવે કે હિરુલકુ સિટી મોલેથી. મારે સિટી મોલ ને હિરુલકુ સિટી મોલ ને હિરુલકુ જ થાય. તો તો આ નો જડે, આ કારક જડે ને કારક નો જડે. એટલે પછી આ નો જડે તો પછી મને કે એવું તો બટેટા વાળા કરી નાખીએ. તો એ જો બટેટા વાળા નીતાને કરવાના હે, તો રોટલીને કટિંગ કરી દે. હજે અડધે ભાગની જ થઈ હો, હજી અડધી તો બાકી છે.
એટલે થયું.
હજે પાંચ રોટલી હતી, પાંચમાંથી એટલા રોલ થાય. એટલે પાછો વારે કાલે કે પ્રમણે દી પાછા લેવી ને આ અટાણે ખાવા હે એટલે કર્યું ને બીજી રોટલી હે ને એ ફ્રીજમાં મૂકી દી હું, એટલે પાસે હવે બે દીમાં પછી પાછો વરે લઈ આવી. તો એ નીતાને નિર્મલની બેની ફેવરેટ હે, એટલે એની વધારે ભાવે બટેટા વાળા કરતા, ને મને લાખાને બેની બટેટા વાળા ભાવે. એટલે અમારે બે હારું થઈને આ કરવા તા જ. પણ એવી બધા એક ફેરે આ ખાઈ લઈએ ને પછી પાસે ફેરે રોગા ઓલા કર્યું, એટલે બે ને હાલે ને. પછી આ ભરવાનું ને તરવાનું ઈ કામ નીતાનું, હું ખાલી કટિંગ કરે તા કઈ મસાલો વઘારીને ભરીને તરે એટલે ને તું.
હા હા, એ તો હું કરી લે.
હા, એ તો એમ નીતા નીતા બધુંય કરી લઈએ. જો અઘડી નીતા ઈ નિવેદ કરવાનું તો તે નિવેદ કરી લીધા. એમ નીતાનું કામ બધું આવડે ગયું, એ વાંધો ને થવારી ઉઠે ને બધું કરી લઈએ ને. અટાણે જો અઘડી નિવેદી નીતા ઈ કરી લીધા ને જો જો એટલી રોટલી થયું, એટલા રોટ તો આપણાથી ડૂકે નહીં. એટલે જેટલા દુખીએ ને એટલાનું કર્યું અને બીજા મૂકી દીધા એની કોથળીમાં પેક કરે ને. એટલે બીજા પાછા કાલે પ્રમણેથી પાછા ફેની વાળા કર્યું કઈ.
હા, બરાબર રે.
તો કાલે કે પ્રમણે પાછા ફેન બરાબર એટલે આમાં મૂકી દે છે તો મોડા ભરવા ને બટાટા બફા એનું થાય ને તો.
હા,
નીતા એ હે ને આખરે ગુલ્ફી ખાઈ લીધી, એની ફેવરેટ ગુલ્ફી હે, એટલે મને ગુલ્ફી ન ભાવે. એટલે મેં પાસે ગુલ્ફી ન ખાધી તો મેં કહ્યું હાલો હું હે ને હવે લીંબુ વાળી સોડા પીલા, મને લીંબુ વાળી સોડા વધારે ભાવે. અને જો આ સાયપ્રસનો હે સોડા ફોડવાનું, પણ આ સાયપ્રસ ઉથમું પકડ્યું, સોરી, હા હા દેખાતું નહીં.
ઉથમું પકડ્યું. ચાલ.
તો જ્યાં સાયપ્રસનો લોગો છે આમાં ને તારીખી છે બે હજાર એક, લોગો નહીં એટલે આ બનાવટ એ સાયપ્રસનું ને.
સાયપ્રસ નો લોગો ને તમા. હા, ને આમાં કોઈ નામ વાંચતા આવડે ને તો કીજો, નામ લખેલ હે.
હા, ને જો
મારી મમ્મી કાયમી જાતી ને મેડમે દીધું, એટલે એનું નામ હે, એને વેડિંગની તારીખ છે ને બીજું આ મણી નથી ખબર.
જો એટલે લખેલ હે ત્રણ સાત બે હજાર એકવીસનું હે.
હા, તો છે સોડા ફોડવાનું
તો લાવો ફોડાવું, હાલો. કોઈ પીવી કે પીવી તો આવી જજે.
ત્યારે. હા,
આમ કરી ફૂટી ગઈ. કોઈ પીવી ચાલો.
એક વિડીયો આવવાનો હોય ચેલેન્જ વિડીયો, તો મમ્મી અટાણેથી જ હાર માને ગઈ કે મારે નથી કરવો, હું હારે જાય તો અટાણેથી જ હાર માને ગઈ.
હું હું એના તીખી વસ્તુ ન ખાઈ હગાઈ, એને ખબર જ છે કે ઘરમાં સૌથી મોરામાં મોરી વસ્તુ ખા તો હું જ ખા. તો એ કે ચેલેન્જ વિડીયો કરવો હોય તે ચેલેન્જ વિડીયો કરવામાં આગળ તીખી ગમે એ વસ્તુ કરીએ, હા ખાઈ ના હું.
અડધી હિન્ટ તા દે દીધી.
હા, તો પછી ખાઈને મારી હાલત કામ થઈ કે પછી હખી રેવાય ન કે હખી મરાય કઈ નહીં. એથી કરતા તમે કીધું મેં કહું થોડું થોડું ફિફ્ટી ફિફ્ટી કરીએ
એ ફિફ્ટી ફિફ્ટી ને હંડ્રેડ હંડ્રેડ રાખવાનું હોય આપણે. તો મમ્મી માનતી ને કોમેન્ટ કરજો કે ના ચેલેન્જ વિડીયો કરવાનો હે, પૂરો કરવાનો હે.
એવું છે, જોઈએ.
એમાં ટાઈમર આવી છે ને પાંચસો ટેલા ઇનામી હે. જી જીતી એ પાંચસો ટેલા દી હે. હું કઈ જાય, મમ્મી કઈ જાય. જો હું જીતી તો મમ્મી મણી દી હે, ને જો મમ્મી જીતી તો હું મારા પગારમાંથી મમ્મીને પાંચસો રૂપિયા દે. યા કર કે બધા કોમેન્ટ કરજો કે ચેલેન્જ કરવાનો હે.
પાંચસો ટેલાનો હિસાબ મારજો, ઇન્ડિયાનો કેટલો રૂપિયો થાય.
હા, હિસાબ મારજો. કાલે ચેલેન્જ વિડીયો કરવાનો હે ને જોઈએ કોણ જીતે.
એટલું કેટલું સોડા હોવા જાય, પીએન જલસા ન કરીએ.
કાલે ચેલેન્જ વિડીયો કરવાનો હે તો જોઈએ કોણ જીતે.
હાલો, તમારે કોમેન્ટ આવી છે તો ફરમાઈશ પૂરી કરીએ.
જો કોમેન્ટ કરજો, જી કોમેન્ટ વધારે આવી ને તો વિડીયો કર્યું, નકર નહીં કરીએ.
જોઈએ કોમેન્ટ આવી છે તો જ કર્યું, નકર નહીં કરીએ. ઓછામાં ઓછી, હા ઓછામાં ઓછી કમસે કમ કમસે કમ વીસ કોમેન્ટ આવી ને તો જ હું કરી, નકર નહીં કરા. હું તમને હાલો ફાઇનલ કેતા વીસ કોમેન્ટ કરજો.
ઓહો, એક એક જણું બે બે ત્રણ ત્રણ શેર શેર કોમેન્ટ કરી દીજો. હાલો,
એની તમે એટલા મારા સબસ્ક્રાઈબર હે ચૌદસો પંદરસો જણા છે, તો ચૌદસો પંદરસો જણામાંથી કમ વીસ કોમેન્ટ ન કરે હગે. વીસ કોમેન્ટ કરજો ને તો ચેલેન્જિંગ વિડીયો આવી છે તો પાંચસો રૂપિયાની રીસ લે, નકર હું પાંચસો રૂપિયાની રીસ લે નહીં. કે કે પાંચસો
મમ્મીની ખબર હે કે મારે જ દેવાના હે રીતા, એટલી મારથી હાર માને ગઈ.
હા એટલે હા એટલે પાંચસો રૂપિયા વગર વગર લેવા નકર દેવાના મારા ધોઈ જાય. એટલે હાલો, આ તમે કામ એ વિચાર કે તમે જો કોમેન્ટ ઓછામાં ઓછી વીસ કરી હોય, મેં કોઈ દી તમને કીધું નથી કે તમે એટલી કોમેન્ટ કરો, તો આ વિડીયો હું કાં કે જો ઓછામાં ઓછી તમે વીસ કોમેન્ટ કર્યો ને તો હાલો ચેલેન્જ વિડીયો બનાવી, નકર લેવા નકર દેવા મારે તો પાંચસો રૂપિયા ધોઈ જાય. અને તમારે એટલા માણસ છે તો એમાંથી તમે કોમેન્ટ કરો એક એક જણાને એક એક, તો વીસ જણા એટલા ન નીકળે જાય. કાયમના એટલા ચારસો પાંચસો જણા જોવે તો ચારસો પાંચસો જણા જોવે તો વીસ જણા તો કોમેન્ટ કરે હશે ને.
હાલો, તો કોમેન્ટ કરી દીજો.
હા
વીસ કોમેન્ટ આવે જાય ને તો ચેલેન્જિંગ વિડીયો આવશે.
કર્યું ઓગણીસ ઓગણીસ જણાની કોમેન્ટ આવી ને તો એ નહીં કરે.
હાલો, પાકું.
હાલો વી પાકું.
હા, વી એટલી મેં વધારે નથી કીધું. બધા કહે કે હજાર કરો ને પાંચસો કરો ને. આપણી ભાઈ એટલી ફેમિલી મોટી ને તો આપણે એટલું લાંબુ ને તો કરતા ટૂંકમાં બતાવીએ કે આપણે વીસ ની જ રાખીએ. વીસ કોમેન્ટ આવીએ કે હા ચેલેન્જ વિડીયો કરો તો આપણે ચેલેન્જ વિડીયો કરી હું પાકું હે સો ટકા. ને એક સરપ્રાઈઝ આવવાની હે, પણ બે મહિનાની વાર લાગીએ, બે મહિના પછી આવીએ. આજથી હું તમને કહેતા કે બે મહિના પછી એક સરપ્રાઈઝ આવવાની હે. આજ ફેરે હે રિયલી છે, રિયલી છે, કોઈની નથી કીધું, નીતાની નથી કીધું.
મને ખુદ ને નથી ખબર.
આજ ફેરે પ્રેન્ક ને એટલું હા જોજો તમે. પણ હજી બે મહિનાની વાર છે, બે મહિના પછી એક આપણી આવીએ, પણ બે મહિનાની વેઇટ કરવી પડશે. હજી નીતાની નથી કીધું ને એની સરપ્રાઈઝ જ દેવાની છે આપણી. એ કોઈ પ્રેન્ક બ્રેન્ક નથી, એની નિર્મલની બેયની સરપ્રાઈઝ આપવાની છે.
તો હાલો
એટલે મને એકને ખબર હે, મેં બધું કમ્પ્લીટ કરી લીધું અટાણેથી. બે મહિના પછી આવશે, આવીએ તો જરૂર તમને બતાડ્યું.
હાલો તો જોઈએ હવે ને વી કોમેન્ટ કરી દીજો તો હાલો પાકું કાલે ચેલેન્જ વિડીયો આવે છે. હાલો મળ્યા નવા વિડીયો. બાય બાય.
નકો પાંચસો તમારે દેવા જો હે. વી કોમેન્ટ નહીં આવી તો પાંચસો તમારે.
હા, Bye bye.
હાલો અટાણે વાગ્યા હવા હાથ અને નીતા અહીંયામાં તેલ મૂકી દીધું અને જો આ બટેટાનો મસાલો તૈયાર કરે છે, તો બટેટા વઘારવા એટલે અને ડુંગળી આમાં નખાય, વટાણા નખાય, પણ નિર્મલને કાલે પાછો લઈ જાય તો એ કે ડુંગળીનો હા આવે જાય તો એટલે ડુંગળી નથી નાખતા. વટાણા નીતા નથી ભાવતા એટલે વટાણા નથી નાખતા આપણી. એટલે સિમ્પલ ને સાદા તો રોલ કરવા તો મેઠિયા મસાલો વઘાર લઈએ. આમાં જોઈણી નાખ્યું, મીઠું નાખ્યું, હળદર નાખ્યું ને એવું નાખ ચટણી.
નાકમાં.
તો એ ચટણી નાખી દે. પછી તેલમાં આ પેલા મસાલો વઘાર લઈએ, પછી ભરે ને પછી તરીએ.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.